દ્વારકા જિલ્લામાં ભારે વરસાદના કારણે હાલાકી સામે આવી છે. ભાણવડનો રેલવે ટ્રેક ધોવાતા ટ્રેન વ્યવહાર ખોરવાયો છે. ટ્રેનમાં રહેલા લોકોને બસ મારફતે પોરબંદર લવાયા હતા. પોરબંદર બાદ દ્વારકામાં પણ ભારે વરસાદે તારાજી સર્જી છે. જામનગર જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. જિલ્લાના કુલ પચીસમાંથી ચૌદ જેટલા જળાશયો છલકાઈ ગયા છે. ફુલઝર એક અને બે, સપડા, ડાય, મીણાસર, ઊંડ ત્રણ, રંગમતી, ફુલઝર, રૂપાવટી, સસોઈ બે, રૂપારેલ, બાલમભડી, ઉમિયાસાગર, વાગડિયા, ઊંડ ચાર સહિતના જળાશયો પાણીથી છલોછલ ભરાઈ ગયા છે. વરસાદના બીજા રાઉન્ડમાં જામનગર અને દ્વારકા જિલ્લામાં ભારે વરસાદ નોંધાયો છે. હજુ પણ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. તો બીજી તરફ અમરેલીના રાજુલા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ થવા પામ્યો છે. રાજુલા શહેર સહિત તાલુકાના માંડરડી, જાપોદર, ડુંગર, કુંભારિયા સહિતના ગામોમાં ભારે વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના લીધે સ્થાનિક નદીઓમાં પૂરની સ્થિતિ પણ જોવા મળી રહી છે. જામનગરના ફુલઝર ડેમ ઉપર વીજળી પડવાની ઘટના સામે આવી છે. વીજળી પડતા આખા ડેમમાં હલચલ જોવા મળી હતી. ભારે વરસાદમાં વીજળી પડવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને લોકો તેને ખૂબ શેર કરી રહ્યા છે. જૂનાગઢમાં ઓજત નદી પર બનેલો પાળો પૂરના કારણે તૂટી જવાની ઘટના સામે આવી છે. પાળો તૂટતા ખેતરોમાં ઓજત નદીના પાણી ફરી વળ્યા હતા. ખેતરમાં હાજર ખેડૂતોએ ઘટનાનો વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. પૂરનું પાણી ખેતરોમાં ફરી વળતા મોટું નુકસાન વેઠવાનો ખેડૂતોને વારો આવ્યો છે. જૂનાગઢમાં સાર્વત્રિક વરસાદ થતાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. પોરબંદરમાં ભારે વરસાદના કારણે ઘરોમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરતો વિડીયો સામે આવ્યો છે. તંત્ર દ્વારા દોરડા બાંધીને લોકોને ઘરમાંથી બહાર કાઢી સુરક્ષિત સ્થાન ઉપર ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરમાં ભારે વરસાદના કારણે અનેક સોસાયટીઓમાં પાણી ભરાતા લોકો ફસાતા હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. દ્વારકા જિલ્લામાં હજુ પણ મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં પંદર ઇંચ કરતાં પણ વધુ વરસાદ વરસતા પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. જિલ્લાના જામરાવલ ગામે છત્રીસ કલાકમાં અઢાર ઇંચ વરસાદ થતાં જળબંબાકારની સ્થિતિ સર્જાવા પામી છે. ભારે વરસાદના કારણે કલ્યાણપુર બેટમાં ફેરવાયું છે, જ્યારે જિલ્લાની તમામ નદીઓ અને ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. જૂનાગઢમાં ફરીથી વરસાદ શરૂ થવા પામ્યો છે. બે કલાકમાં જૂનાગઢમાં દોઢ ઇંચ વરસાદ વરસવા પામ્યો છે. ધોધમાર વરસાદના કારણે કાળવા વોકળામાં ફરીથી પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. ફરીથી વરસાદ થતાં શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પંદર કલાકના વિરામ બાદ આજે વહેલી સવારે ફરીથી વરસાદની શરૂ થતાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડવા પામ્યો છે.
ધોધમાર વરસાદ બાદ સિંહણ ડેમ ઓવરફ્લો થતા ખંભાળિયા તાલુકામાં ઠેર ઠેર પૂર જેવા દ્રશ્યો સર્જાયા છે. ક્યાંક ખેતરો જળબંબાકાર છે તો ક્યાંક ગામોના રસ્તાઓ નદીઓમાં ફેરવાઈ ગયા છે. અનેક સ્થળોએ વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. જિલ્લાના તમામ ડેમ હાલ ઓવરફ્લો થઈ ગયા છે અને કેટલાક ડેમ હાઈ એલર્ટ ઉપર મુકાતા નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરવામાં આવ્યા છે. સોમનાથ બાયપાસ રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. રસ્તા ઉપરથી પાણી ન ઓસરતા પ્રભાસ પાટણ પોલીસે જેસીબીની મદદથી રસ્તો તોડીને પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરી હતી. ગીર સોમનાથ જિલ્લામાં પણ ભારે વરસાદના લીધે રોડ રસ્તાઓ ઉપર નદીઓ જેવા દ્રશ્યો સામે આવ્યા છે.